VADODARA શહેરના સયાજીગંજ વિસ્તારના અલંકાર ટાવર પાસે બે જૂથો વચ્ચે મારામારીના દ્રશ્યો CCTV કેમેરામાં કેદ થયા હતા. VADODARA શહેરના સયાજીગંજ વિસ્તાર સયાજીગંજ પોલીસ મથકથી માત્ર 100 મીટરના અંતરે અલંકાર ટાવર આવેલું છે. આ ટાવરમાં સૌથી વધુ કેફે આવ્યા છે, જ્યાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સહિત અન્ય લોકો આવતા હોય છે. આ અલંકાર ટાવર મારામારી માટે પ્રચલિત બની ગયું છે, જ્યાં દિન પ્રતિદિન ઝઘડા મારામારીના બનાવ બનતા હોય છે. પણ પોલીસ મથક નજીક હોવા છતાં પણ પોલીસ વિભાગ આવી બદીઓને ડામવામાં નિષ્ફળ નીવડી રહી છે. આવી જ રીતે ટાવરની બહાર બે ગ્રુપો વચ્ચે અગમ્ય કારણોસર યુવકો વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જ્યાં એક ગ્રુપના યુવકોએ અન્ય યુવકો પર દંડાવાળી કરી હતી, જેથી લોકોમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા, જે CCTV કેમેરામાં કેદ થયા હતા. જેમાં એક ગ્રુપના એક યુવક હાથમાં દંડો લઈને પસાર થતો અને અન્ય વિદ્યાર્થીને માર મારતા નજરે પડ્યા હતા. આ અલંકાર ટાવરમાં થતા અનબનાવોને જો પોલીસ વિભાગ દ્વારા રોકવામાં નહીં આવે તો ક્યારે મોટો બનાવ બનતા વાર નહીં લાગે.